આવો અમે તમને બતાવીએ બે હજાર સોળ અને સત્તરના વર્ષોમાં ઉજવવામાં આવતી હોળી ધૂળેટીના તહેવારોની રંગમજ.
સમગ્ર સૌરાષ્ટ્રમાં હોલિકા દહનની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. બે દિવસ રંગોત્સવ અંતર્ગત હોળી અને ધૂળેટીની ઉજવણીમાં આપણા પારંપરિક નિયમો સાથે લોકોએ મન ભરીને હુતાશની પર્વ મનાવ્યું હતું. ફાગણ સુદ પૂનમ અને હોલીને દિવસે સાંજે સાડા છ વાગ્યા બાદ girnar ઉપર અંબાજી મંદિરે હોળી પ્રગટ્યા બાદ તબક્કાવાર જુનાગઢ શહેરના વિવિધ મહોલ્લાઓમાં હોલિકા દહન શરૂ થયું હતું. મહિલાઓએ હોળીની પ્રદક્ષિણા ફરીને હોળીની અંદર શ્રીફળ, ધાણી, ખજૂર, હારડા, પતાસા જેવા વ્યંજનોની પધરામણી કરીને પોતાના પરિવારની સુખાકારીની પ્રાર્થના કરી હતી. હોળીનો તાપ આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી હોવાની માન્યતાના આધારે નાના નાના બાળકોને, ખાસ કરીને નવજાત શિશુને હોળીના તાપમાં તાપ સમક્ષ લઈ જવામાં આવ્યા હતા. આ ઉપરાંત હોળીની જાળ ઉપરથી આગામી ચોમાસાનો વર્તારો પણ કાઢવામાં આવ્યો છે. આ વખતે હોળીની જાળ પ્રારંભિક તબક્કે લગભગ પાંચ મિનિટ સુધી પ્રજ્વલિત રહી અને ઉત્તર દિશા તરફ ગઈ હોવાને કારણે આગામી ચોમાસું સારો રહેશે તેવો વર્તારો વર્ષા વિજ્ઞાનકારોએ કાઢ્યો છે. રાત્રે બાર વાગે કેટલાક હોળી ચકલા ઉપર ચા નાસ્તાની જયાફતો થતી હોવાનું પણ જોવા મળ્યું હતું. હોળીનો બીજો દિવસ એટલે ધૂળેટી. ગઈકાલે જુનાગઢ શહેરમાં ધૂળેટીની ઉજવણી તો થઈ, પરંતુ પોલીસની કામગીરીના અતિરેકને કારણે આ ધૂળેટીની ઉજવણી દર વર્ષ કરતાં પ્રમાણમાં ફીકી જોવા મળી હતી. કાયદો વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે જુનાગઢ શહેરના મુખ્ય ચોકમાં અને ઠેક ઠેકાણે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. જાણે કે મુખ્યમંત્રી જુનાગઢમાં આવવાના હોય આ પ્રકારના બંદોબસ્ત વચ્ચે ધૂળેટીની ઉજવણીમાં યુવાનોને ખાસ કરીને પોલીસ દ્વારા રોકવામાં આવતા હતા અને તેમની પાસે કલરના કે રંગના જે કંઈ બાચકા હતા એ આખે આખા લઈ લેવામાં આવતા હતા. જોકે પોલીસની આ કામગીરી સારી હતી, કારણ કે મુખ્ય માર્ગ ઉપર ચાલુ સ્કૂટરે કલર ઉડાડવાની જે પ્રથા છે, જેને કારણે અકસ્માત અને અન્ય નિર્દોષ નાગરિકો ભોગ બનતા હોય છે, ત્યારે જિલ્લા પોલીસ વડાની સૂચના બાદ પોલીસે જાહેર માર્ગ ઉપર ચાલુ સ્કૂટરે કલર ન ઉડે તેની કાળજી રાખી હતી. પરંતુ બીજી તરફ આ પ્રક્રિયાને કારણે કેટલાક નિર્દોષ લોકો સારા એવા હેરાન થયા હતા. ગમે તે ક્ષણે ગમે તે લોકોને રોકીને પોલીસે તલાશી લેવાની કામગીરી શરૂ કરી તો તળાવ દરવાજા અને જયશ્રી ટોકીઝના ફાટક પાસે લોકોને પ્રવેશબંધી કરી દીધી. જે નાગરિકો આ વિસ્તારના એપાર્ટમેન્ટ કે સોસાયટીમાં રહે છે તેને પણ ન જવા માટે પોલીસે ફરજ પાડી, જેને કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. કેટલાક યુવાનોને ઉઠબેસ કરાવીને પોલીસે તેની કામગીરીના અતિરેકનું આ તબક્કે દર્શન પણ કરાયું હતું.
દરમિયાન પોલીસના આવા બંદોબસ્ત વચ્ચે પણ ધૂળેટી પર્વની ઉજવણી તો કરવામાં આવી. દર વખત કરતાં ઉત્સાહ ઓછો જોવા મળતો હતો. આમ છતાં બહારના વિસ્તારોમાં ખાસ કરીને સોસાયટી અને એપાર્ટમેન્ટ વાસીઓએ સંગઠન ભાવના સાથે રંગ પર્વની ઉજવણી કરી હતી. કાચા કલરથી રમવાની પરંપરા શરૂ થઈ છે, જેને વ્યાપક આવકાર મળી રહ્યો છે. કાચા કલર, અબીલ ગલાલ અને કાચા કલર એકબીજા ઉપર ઉડાડીને ધૂળેટીની પરસ્પર શુભકામના પાઠવવામાં આવતી હતી. આ વખતે બોર્ડ પરીક્ષા પૂર્ણ થઈ ગઈ હોવાને કારણે નાના નાના બાળકોનો અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને સંખ્યા વિશેષ દેખાતા હતા. યુવા વર્ગમાં પણ ધૂળેટીની ઉજવણીનો ઉત્સાહ દેખાતો હતો. દૂર દૂરની સોસાયટીમાં રહેતા લોકોને રંગવા માટે સવારથી જ મોટરસાયકલ, બાઇક, સ્કૂટર કે ફોર વ્હીલરમાં સગા સંબંધીઓ રોડ ઉપર નીકળતા જોવા મળ્યા હતા. કેટલીક જગ્યાએ પોલીસ સાથે નાની મોટી ઘટનાઓ બની. એકંદરે ધૂળેટીની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ અને એક વાગ્યા સુધી લોકોએ મન ભરીને રંગોત્સવ મનાવ્યો હતો. ગઈકાલે ને આજે પણ દિવસના શહેરના માર્ગો ઉપર કલરના થર જામેલા જોવા મળતા હતા. ઠેક ઠેકાણે પોલીસ દ્વારા લેવાયેલા બાચકા અને કલરના ઢગલાને કારણે ગઈકાલે સાંજે ધૂળેટીના દિવસે સાંજે પણ રંગ પર્વ ચાલુ હોય આવો માહોલ જોવા મળતો હતો. ગમે તેમ હોય, ધૂળેટીની પરંપરાગત ઉજવણી થઈ છે ત્યારે આવો આપણે પણ આ રંગ પર્વમાં સામેલ થઈએ.
સમગ્ર શહેરમાં રંગોત્સવ એટલે કે ધૂળેટીની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. યુવા વર્ગમાં જાણે કે જાગૃતિ આવી હોય તેમ હવે લોકો કેમિકલ કલરથી દૂર થતા રહ્યા છે. તિલક હોળીના પ્રતિકરૂપ લોકો અબીલ ગુલાલ અને નીત નવા કાચા કલરોથી જ હોળી ધૂળેટી રમ્યા હતા, જેને કારણે શહેરના માર્ગો ઉપર જુદા જુદા કલરની રંગોળીઓ રચાઈ ગઈ હતી. લોકોએ ઉલ્લાસભેર ધૂળેટીની ઉજવણી કરી હતી. સવારે નવ વાગ્યાથી જ બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હતો, પરંતુ જેમ જેમ દિવસ ચડતો ગયો તેમ તેમ યુવા વર્ગ પણ પોતાના મિત્રો, શુભેચ્છકો, સગા સંબંધીઓની સાથે હોળી ધૂળેટી એટલે કે ધૂળેટી રંગોત્સવ માણતા જોવા મળ્યા હતા. શહેરના કાળવા ચોક સહિતના મુખ્ય માર્ગ ઉપર પોલીસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત પણ જાળવ્યો હતો અને મોટરસાયકલ કે બાઇક ઉપર કલરના બાચકા લઈને નીકળતા યુવાનો પાસેથી આ બાચકા લઈ લેવામાં આવતા હતા. લોકો શાંતિપ્રિય રીતે ધૂળેટી એટલે કે રંગોત્સવની ઉજવણીમાં વ્યસ્ત બન્યા હતા. લગભગ બપોરે એક કલાક એક વાગ્યા સુધી ધૂળેટીની ઉજવણી સમગ્ર શહેરમાં ધામધૂમથી ઉજવવામાં આવી હતી. એપાર્ટમેન્ટવાસીઓ, સોસાયટી, ટાઉનશીપ અને જુદા જુદા વિસ્તારોમાં ધૂળેટી પર્વની ધૂમ મચી હતી અને લોકોએ હર્ષનાદ અને કિલ્લોલ વચ્ચે આ કલરફુલ રંગોત્સવ શાનદાર રીતે મનાવ્યું હતું.
દરમિયાન ધૂળેટીની પૂર્વ સંધ્યાએ જુનાગઢ શહેરમાં બસોથી વધુ સ્થળ ઉપર પરંપરાગત રીતે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. પવિત્ર girnar ઉપર અંબાજી મંદિરે સાત ને પંચાવન મિનિટે હોળી પ્રાગટ્ય બાદ તબક્કાવાર હોળી ચકલે હોલિકા દહનના કાર્યક્રમો શરૂ થયા હતા. તળાવ દરવાજે આવેલ જાગનાથ મંદિરે પણ હોલિકા દહનમાં દર્શન કરવા તેમજ પ્રદક્ષિણા કરીને પોતાના બાળકોની સુખાકારી માટે પ્રાર્થના કરવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જલારામ સોસાયટીની આસપાસની સોસાયટીના વિસ્તારના તેમજ આસપાસના એપાર્ટમેન્ટના લોકોએ જાગનાથ મંદિરના દર્શન કરીને ત્યારબાદ હોળીની પ્રદક્ષિણા કરી હતી અને હોળીની અંદર આપણી પરંપરાગત સામગ્રી અર્પણ કરીને પોતાના પરિવારની સુખાકારી માટે કામના વ્યક્ત કરી હતી. એ જ રીતે તળાવ દરવાજામાં પણ રાત્રે આઠ કલાકે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોળીમાં શ્રીફળ, ધાણી, ખજૂર, દાળિયા જેવા વ્યંજનો પધરાવાની આપણી પૌરાણિક માન્યતા છે. આ માન્યતાને પવિત્ર રૂપે સૌ કોઈએ સ્વીકારીને હોળીની અંદર શ્રીફળ વધેર્યા હતા. યુવક મંડળ દ્વારા હોળીમાંથી શ્રીફળ બહાર કાઢવાની કુનેભરી કામગીરી પણ કરવામાં આવી હતી. બપોરે ચાર વાગ્યાથી જ હોળી ચકલામાં યુવાનો દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી અને રાત્રે આઠ કલાકે જ્યારે હોલિકા દહન થયું ત્યારે લોકોએ પૂરી શ્રદ્ધાથી હોળીની પ્રદક્ષિણા કરીને સારા વર્ષની કામના કરી હતી. તો શહેરમાં દાણાપીઠ સોસાયટીના રહેવાસીઓ દ્વારા હોળીની પણ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. સાથોસાથ લોકોએ ભોજનની પણ જયાફત ઉડાવી. રાત્રે આઠ કલાકે હોલિકા દહન થયું એ સાથે દાણાપીઠ એક અને નાની દાણાપીઠ અને મોટી દાણાપીઠના ત્રણસોથી વધુ રહેવાસીઓ હોળી ખાડે ઉમટી પડ્યા હતા. હોળીની પ્રદક્ષિણા કરીને પરંપરાગત રીતે દર્શન કરીને બીજા તબક્કામાં સૌ કોઈએ ભજીયાની મિજબાની માણી હતી. દાણાપીઠ સોસાયટીના પ્રમુખ અને ઉપપ્રમુખ મંત્રી સહિતના હોદ્દેદારોની જહેમતને કારણે લોકોએ રાત્રે એક વાગ્યા સુધી હોળીનું મીઠું જાગરણ પણ કર્યું હતું. હોળીની જાળ આગામી વર્ષ માટે સંકેત આપતી હોય છે ત્યારે કેટલાક જાણકારો દ્વારા હોળીની જાળનો પણ અભ્યાસ કરવામાં આવ્યો હતો. મહિલા અગ્રણી રશ્મિબેન વિઠલાણીએ પોતાની સોસાયટીમાં ઉજવાયેલ આ પ્રસંગ અંગે વિગતો આપી હતી.
હું રશ્મિ વિઠલાણી, દાણાપીઠ સોસાયટીમાં અમે હુતાશણી નિમિત્તે આ એક નવલો પ્રોગ્રામ રજૂ કરવાનું નક્કી કર્યું અને હુતા હુતાસણી નિમિત્તે જે અમે એક જમણવાર અને સાથે હાસ્ય રસનો એક પ્રોગ્રામ આજે રજૂ કરવાના છીએ અને અમારી સોસાયટીના બધા જ સભ્યો એમાં સહભાગી થશે અને ખાસ કરીને અમારી સોસાયટીના પ્રેસિડેન્ટ અને સેક્રેટરી એટલે કે સવિતાબેન ફળદુ, જયંતિભાઈ, ગિરધરભાઈ અને બિપિનભાઈએ અમને આ પ્રોગ્રામ એરેન્જ કરવા માટે ખૂબ જ સરસ મદદ કરી છે અને સહાય પણ કરી છે.
પરિવારના ભાવથી ભાવનાથી રહે છે અને દરેક સોસાયટીના સભ્યોને સંપ બહુ સારો છે. આજે આ પ્રસંગ છે, ત્રણસો માણસ આસપાસ પ્રસાદ લેવા માટે હાજર છે અને દર વર્ષે અમે આવા આવા પ્રોગ્રામ કરીએ છીએ. હોળી ઉત્સવ કરીએ છીએ, ગણોત ઉત્સવ કરીએ છીએ, શિવરાત્રિ કરીએ છીએ, ધૂળેટી રમીએ છીએ, નવરાત્રિ કરીએ છીએ અને અમને સહકાર બધી સોસાયટીનો, બે સોસાયટીના સભ્યોનો મળે છે.
હુતાશનીનું પર્વ પ્રહલાદ અને હરણ્યકશિપુની વાર્તા સાથે જોડાયેલું હોય છે. હરણ્યકશિપુની બેન હોલિકાના ખોળામાં બેસાડીને પ્રહલાદને ભસ્મીભૂત કરવાની ઈચ્છા હતી, પરંતુ ભગવાને પ્રહલાદની રક્ષા કરી. આ પ્રસંગનું સુંદર નિરૂપણ આ વખતે અંબિકા ચોક યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. અંબિકા ચોકના હોળી ચકલે વહેલી સવારથી છાણાની હોળી ઊભી કરવામાં આવી હતી, જેની ટોચ ઉપર હોલિકાને બેસાડવામાં આવી હતી, જેના ખોળામાં પ્રહલાદને બેસાડવામાં આવ્યા હતા. દિવસભર લોકો આ ફ્લોટ્સને નિહાળવા માટે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને યુવક મંડળના આ નવા વિચારને મૂર્તિમંત કર્યો તે બદલ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. જ્યારે રાત્રે આઠ કલાકે હોલિકા દહન થયું ત્યારે ઉપરની અગાસીમાંથી પ્રહલાદને બચાવી લેવાતો હોય એ રીતે દ્રશ્યનું સુંદર નિરૂપણ કરવામાં આવ્યું હતું. લોકોએ હોલિકાના પ્રહલાદના જય જયકાર વચ્ચે હોલિકાને હોળીમાં દહન થતી નિહાળી હતી અને આ વખતે અંબિકા ચોકમાં આ પ્રસંગને શાનદાર રીતે લોકોએ મનાવ્યો હતો.
પૂર્વ ડેપ્યુટી મેયર દિવાળીબેન પરમાર આજે અંબિકા ચોકમાં હોળીનું આયોજન કર્યું છે. હોલિકા માતા છે ને તેને તેના ખોળામાં પ્રહલાદનું પૂતળું બનાવવામાં આવ્યું છે અને આજે રાતે હોળિકા પ્રગટાવવામાં આવશે અને પ્રહલાદનું પૂતળું ઉડી જવાનું છે, એટલે કે ઉપર ઉડશે જ્યારે હોળી પ્રગટાવશે ત્યારે. અને આ લોકોએ બહુ સરસ મજાનું આયોજન કર્યું છે. અહીંયા પણ હું અત્યારે જોવા આવી છું અને બધા ભાઈઓએ બહુ સરસ મજાનું આયોજન કર્યું. આ આયોજન ક્યાંય પણ જોવામાં નહીં આવે એવું સરસ મજાનું આયોજન અંબિકા ચોકમાં કરવામાં આવ્યું છે.
હું લતાબેન ગીજુભાઈ વ્યાસ, રહેવાસી જુનાગઢ કાળવા ચોક, અને આજે આ હોળીના તહેવાર નિમિત્તે અહીંયા અમે હોળીના બધા પ્રદર્શન જોવા માટે નીકળ્યા છે. અને અંબિકા ચોકમાં આજ વખતે બહુ સરસ શણગાર કર્યો છે અને સાંજે પણ બહુ સરસ આયોજન છે. ત્યારે હોળી દહન થશે ત્યારે પ્રહલાદ છે એ ઉપર વયો જશે અને હોલિકા છે એનું દહન થઈ જશે. આવું સરસ આયોજન આજ સુધી જુનાગઢમાં ક્યારેય જોવા મળ્યું નથી.